ભાવનગર જિલ્લાના મહુવા નગરપાલિકા વિસ્તારમાં 60 વર્ષ પહેલા ઇન્દિરા વસાહત બની હતી, જેમાં ત્રીજા માળનો સ્લેબ પડવાનો બનાવ સામે આવ્યો છે. નગરપાલિકાની ઇન્દિરા વસાહત જર્જરિત થઈ ગઈ છે, જેને પગલે અગાઉ આંદોલનો થયા છે અને રજૂઆતો પણ કરાઈ છે. જો કે હાલમાં સ્લેબ પડવાના બનાવમાં ઘરમાં કોઈ નહીં હોવાથી જાનહાનિ થવા પામી નથી, પરંતુ ચોમાસાને ગણતરીના દિવસો બાકી હોય ત્યારે આ પ્રકારની જર્જરિત ઇમારતોને લઈને નગરપાલિકાના શાસકો જાગશે કે કેમ તેવા સવાલ ઉઠ્યા છે.
તે હું ભાગશાળી થઈ ગયા જરાક પવન આ. અંદર જાય છે બધા, અંદર પાયડા બહુ.
બોલે હાલો, આવી ગયો લે.
અને ઉપરની સીલિંગ જુઓ રસોડાની.
છે શાસ્ત્રી. કાલે સ્લેબ પડી જતા ઉપરના રૂમમાં કોઈને જાનહાનિ થઈ નથી અને નગરપાલિકા દ્વારા ખાલી સર્વે કરવામાં આવ્યો છે, બીજી કોઈ પણ રીતની કાંઈ પણ રીતે કરવામાં આવ્યું નથી.
કેટલા વર્ષ જૂની બિલ્ડિંગ છે?
આ બિલ્ડિંગ 50થી 60 વર્ષ જૂની છે. હજી આમાં કોઈ પણ રીતનું કાંઈ પણ કામકાજ કરવામાં આવ્યું નથી. આંદોલનને બધું કર્યા છતાં કાંઈ પણ આવ્યું હજી સહાય મળી નથી.